અરરર માડી રે, સોણો વીણતા તરડો મન વીછડો.
અલા, પણ તમે જૈન થઈ રખડો તો વીછુડો જ કરડે ને. આ એન્જિનિયર દાળ બાટી વાળા આટલું જોરદાર ખાવાનું બનાવે, એકદમ દેશી સ્ટાઇલ થી દાળ બાટી, દાળ બાફલાના ભાઈબંધોની મોજ ને સાથે ભાઈ તમને મટકા બિરયાની, ચાઇનીઝ ની સાથે ભાઈ 100 થી વધારે આઈટમ ચાલુ કરી છે અને ભાઈ સાથે પાવભાજી પણ બનાવવાના છે. એટલે ભાઈ નવરાત્રીમાં ગરબા રમીને ભૂખ લાગે ને તો ગમે ત્યાં જયા વગર ભાઈ સીધા પહોંચી જજો પધારોસા રેસ્ટોરન્ટમાં. નહીં તો ભાઈ કોક જગ્યાએ અંધારામ ખોરવા જશો ને વીછુડો કરડે ને તો નવરાત્રી બગડશે ભાઈ. પણ આપણી ગેરંટી લા કે અહીંયા તમે દાલ બાટી ખાશો ને ચૂલા ઉપર દેશી સ્ટાઇલ થી બનાવેલી, આ હા હા, દાળ જુઓ ભાઈ. સાથે અહીંયા તમને દાળ બાફલા, દાલ પાણી અને જાત જાતની આઈટમ બનાવે છે અને એ પણ એકદમ શુદ્ધ દેશી ઘીમાં છાણા પર બનાવે છે ભાઈ. અને એમની પાસે 100 થી પણ વધારે કેપેસિટીની જગ્યા છે, એટલે તમારા ભાઈબંધની બર્થડે બર્થડે આવતી હોય ને ભાઈ તો પ્રોગ્રામ રાખી જ દેજો અહીંયા. આખી પાર્ટી મારા તરફથી, પૈસા ખાલી તમારા આપવાના રહેશે લે. હા, કેવું લાગ્યું લે? હા ભાઈ, પાર્ટી મારા તરફથી ના હોય ભાઈ, તમારે જ કરવી પડે. ભાઈબંધોને તો તમારે જ ખવડાવવું પડે ભાઈ. આ પધારોસા રેસ્ટોરન્ટ આપણા આજવા રોડના રાત્રિ બજારમાં આવેલું છે ભાઈ, તો રાહ જોયા વગર પહોંચી જ જજો.